મહિધરપુરાના હીરા દલાલને તામિલનાડુની કુખ્યાત ત્રિચી ગેંગે ટાર્ગેટ કર્યો હતો. પાટીદાર ભવનથી પીછો કરતા આવેલા બાઇક સવાર અને તેના ત્રણ સાગરીતોએ ખંજવાની પાવડર નાખી હીરા દલાલને ગેરમાર્ગે દોરી મોપેડની ડિક્કીમાંથી રોકડા રૂપિયા 10 લાખ રૂપિયાની આસપાસની ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછા મીરા હોમ્સમાં રહેતા તુષાર નારોલા મહિધરપુરા હીરા બજારમાં દલાલી કરે છે અને ગત તારીખ 29મી જાન્યુઆરીએ તેમણે કતારગામના હીરા કારખાનેદાર વિમલ કેવડિયા પાસેથી હીરા લઈ મહિધરપુરા હીરા બજારના ડાયમંડ પ્લાઝામાં હીરા વેપારી રાકેશ મનસુખ કોટડિયાને ભેટ્યા હતા. આ હીરાનું પેમેન્ટ 9,98,000 હતું, તે 6ઠ્ઠી ફેબ્રુઆરીએ હાલ 5 વાગે મેળવ્યું હતું. આ નાણાં હીરા દલાલે પોતાની મોપેડની ડીકીમાં મૂકી કતારગામ વિમલભાઈની ઓફિસ તરફ પ્રયાણ કર્યું હતું. સાંજે 6 વાગ્યાના અરસામાં તેઓ પાટીદાર ભવનથી આગળ વધી રહ્યા હતા. તે સમયે તેમની પીઠ અને શરીરે તીવ્ર ખંજવાળ શરૂ થતાં તે હીરાબાગ હરેકૃષ્ણ આલુપુરીની લારી આગળ રોડ પર મોપેડ ઊભી રાખી દેવાની ફરજ પડી હતી. તે સમયે તેમની પાસે એક ઈસમ આવ્યો હતો અને શું થયું, તેમને મદદના બહાને ચહેરો ધોવા પાણી આપ્યું હતું. જોકે ખંજવાળ વધી જતા હીરા દલાલ મોપેડમાં ચાવી ભૂલી ગયા હતા અને ફરી મોપેડ શરૂ કરવા પહોંચ્યા ત્યારે તેમને કશું શંકાસ્પદ લાગતા ડીકી ખોલી હતી અને બેભાન થતા બચ્યા હતા. ડીકીમાં મૂકેલા રોકડા 9,98,000 રૂપિયા ગુમ હતા. જેથી કશું સમજે તે પહેલાં તેમને પાણી આપનાર ઈસમ પણ ગાયબ થયો હતો. આ બનાવ લઈને પોલીસને જાણ કરતા પોલીસ સ્થળે દોડી ગયા. તેને સ્થાનિક વિસ્તારના સીસીટીવી ચેક કરતા ત્રિચી ગેંગના સાગરીતો દેખાયા હતા. પાટીદાર ભવનથી તેમનો પીછો કરતો એક ગઠિયો બાઇક પર દેખાયો હતો. તેણે તેમની પીઠ પર ખંજવાની પાવડર નાખ્યો હતો અને થોડેક આગળ બે સાગરીતો પગપાળા ચાલી રહ્યા હતા, જેમાંથી એકે આ દલાલને પાણી આપી વાતોમાં વ્યસ્ત રાખી ત્રીજાને મોપેડની ડિક્કીમાંથી નાણાં ચોરવા માટે તક કરી આપતા દેખાઈ આવ્યા હતા. તામિલનાડુની કુખ્યાત ત્રિચી ગેંગના સાગરીતો દ્વારા મોડસ ઓપરેન્ડીથી ચોરી કરાતી હોય પોલીસે શહેરમાં પડાવ તથા હોટલ અને ચાલીઓમાં શોધખોળ શરૂ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.